નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સુસેન તરસાલી રોડ ઉપર મહિલાના ગળામાંથી ચેન સ્નેચર સોનાની ચેન તોડીને ફરાર થઈ ગયા હતા. મકરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ અછોડાતોડ સગીર સહિતની ત્રિપુટીને ઝડપી પાડી હતી. વડોદરાના સુસેન તરસાલી રોડ ઉપર આવેલા મોતીનગર બેમાં રહેતા ઇન્દિરા પટેલ તેમના પતિ સાથે જમીને ઘરેથી ચાલવા નીકળ્યા હતા. દરમિયાન દંપતી ચાલતા ચાલતા દસ વાગ્યાની આસપાસમાં તેમની સોસાયટીના નાકા ખાતે આવેલા હનુમાનજી મંદિર પાસે પહોંચ્યા હતા, ત્યારે ત્યાં ત્રણ શખ્સો ઊભેલા હતા, જે પૈકીનો એક શખ્સ મહિલા અને પતિ પાસે આવીને પહોંચ્યો હતો અને સોસાયટીનું નામ પૂછતો હતો. આ દરમિયાન એકાએક તે શખ્સે મહિલાના ગળામાં હાથ નાખીને પચાસ હજારની દોઢ તોલાની સોનાની ચેન તોડી અન્ય બે શખ્સોની પાછળ બેસીને તરસાલી સર્કલ થઈ સોમા તળાવ તરફ ભાગી ગયા હતા, જેથી લોકટોળું એકઠું થયું હતું. પરંતુ અછોડા તોડ ત્રિપુટી ફરાર થઈ ગઈ હતી, જેની મહિલાએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ તથા સર્વેલન્સના આધારે ગણતરીના કલાકોમાં જ સગીર સહિત રીઢા આરોપી દિલદાર સિંઘ બાવરી અને બલવંત સિંઘ ઉર્ફે બચુસિંઘ ટાંકને ઝડપી પાડ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.